ગાંધીનગર કમલમ પાસે ભેખડ ધસી પડતા ત્રણ મજૂરો દટાયા હતા, જેમાંથી બે લોકોના મોત નીપજ્યા છે. સેફ્ટી નેટ બાંધતી વખતે આ દુર્ઘટના સર્જાઈ હતી. ફાયરની ટીમે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને બચાવની કામગીરી પણ હાથ ધરી હતી. ગાંધીનગરના કોબા કમલમ પાસે આવેલી શ્રીજી એરિસ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ભેખડ ધસી પડવાની દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં ત્રણ મજૂર લોકોને ઈજા પહોંચી હતી, જેમાંથી બે મજૂરોના મોત નીપજ્યા છે.
અને સેફ્ટી નેટ બાંધતા હતા અને આ ઘટના ઘટી છે અને ભેખડ ધરી ગઈ છે દસ સાડા દસના ટાઈમે.
શું નામ છે?
કઈ સાઈડ હતી?
કઈ સાઈડ છે?
શ્રી મેરા કોબા ગાંધીનગર.
કેટલા લોકો અહીંયા કામ કરતા હતા?
ત્રણ જણા એમાં હતા અંદર, એમાં બે જણા બચી ગયા છે, એક જણા એક્સપાયર થઈ ગયો.
ક્યાં લઈ ગયા જે લગી
ક્યાં
અને આપણે ગાંધીનગર સિવિલ
ને જે ઈજાગ્રસ્ત થયા છે, બરોબર, એ લોકોને ક્યાં લઈ ગયા છે? કઈ હોસ્પિટલ લઈ ગયા છે?
અને ગાંધીનગર સિવિલમાં.
ઓકે.
અ, અ, કેટલા વાગે આ ઘટના બની હતી અને તમને ક્યારે જાણ થઈને?
આમ હું તો બાર વાગે આવ્યો હતો, પણ એ પહેલાં ઘટના ઘટી ગઈ છે દસ સાડા દસ આજુબાજુ.
એટલે ક- કેવા પ્રકારની સેફ્ટી નેટ બાંધતા હતા?
આપણે જે આ રીતે સેફ્ટી નેટ બાંધી છે ને એ રીતે સેફ્ટી નેટ બાંધતા.
મજૂરો ક્યાંના છે?
મજૂરો ક્યાંના છે અને કેટલા દિવસથી અહીંયા કામ કરતા હતા?
મજૂરો રાજસ્થાનના છે. મહિનો દોઢ મહિનો થયો છે.
ઓકે.